આકાશવાણી ભુજ. 79માં સ્વાતંત્ર્ય દિન નિમિત્તે સૌને શુભકામના સાથે સમાચાર આશુતોષ અંતાણી વાંચે છે. રાષ્ટ્ર આજે આન બાન અને શાન સાથે 79મું સ્વાતંત્ર્ય પર્વ ઉજવી રહ્યું છે. રાષ્ટ્રીય કક્ષાની ઉજવણી અંતર્ગત પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી દિલ્હીના પ્રતિષ્ઠિત લાલ કિલ્લા પરથી ઉજવણીનું નેતૃત્વ કરશે. પ્રધાનમંત્રી રાષ્ટ્રીય ધ્વજ ફરકાવશે અને પ્રતિષ્ઠિત સ્મારકના પ્રાચીર પરથી રાષ્ટ્રને સંબોધિત કરશે. 2047 સુધીમાં વિકસિત ભારતના સરકારના વિઝનને સાકાર કરવા તરફ રાષ્ટ્ર પ્રગતિ કરી રહ્યું છે. આ વર્ષની ઉજવણીની વિષય વસ્તુ નયા ભારત છે. 79માં રાજ્યકક્ષાના સ્વાતંત્ર્ય પર્વની ઉજવણી પોરબંદર ખાતે કરાશે. રાજ્યપાલ આચાર્ય દેવવ્રત અને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલ ધ્વજવંદન કરી પરેડની સલામી ઝીલશે. સમગ્ર રાષ્ટ્રની સાથે કચ્છ જિલ્લામાં પણ 79માં સ્વાતંત્ર્ય પર્વની રાષ્ટ્રભાવના સાથે ઉજવણી કરાશે. સ્વાતંત્ર્ય દિવસની કચ્છ જિલ્લા કક્ષાની ઉજવણી ભચાઉના એસઆરપી ગ્રુપ 16 મેદાન ખાતે કરાશે, જેમાં જિલ્લા કલેક્ટર આનંદ પટેલ સવારે 8:45 વાગે ધ્વજવંદન કરશે. ઉપરાંત જિલ્લા મથક ભુજ, ગાંધીધામ સહિત જિલ્લાના દરેક નાના મોટા ગામ શહેરોમાં ધ્વજવંદન સહિત રાષ્ટ્રભક્તિના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું છે. રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ ગઈકાલે જણાવ્યું હતું કે ભારત 2047 સુધીમાં વિકસિત અર્થતંત્ર બનવાના માર્ગ પર છે. 79માં સ્વતંત્રતા દિવસની પૂર્વ સંધ્યાએ રાષ્ટ્રને સંબોધનમાં રાષ્ટ્રપતિ મુર્મુએ આનું શ્રેય સામાજિક ક્ષેત્રની પહેલ દ્વારા પૂરક સર્વાંગી આર્થિક વિકાસને આપ્યું હતું. તેમણે કહ્યું કે અમૃતકાળ દરમિયાન રાષ્ટ્ર આગળ વધી રહ્યું છે અને દરેક નાગરિક પોતાની શ્રેષ્ઠ ક્ષમતા મુજબ યોગદાન આપી રહ્યો છે. રાષ્ટ્રપતિ મુર્મુએ વિશ્વાસ વ્યક્ત કર્યો કે યુવાનો, મહિલાઓ અને લાંબા સમયથી હાંસિયામાં રહેલા સમુદાયો વિકસિત ભારત તરફ દોરી જશે. તેમણે ભારતની આઝાદીની લડત લડનારા સ્વાતંત્ર્ય સેનાનીઓને યાદ કર્યા હતા. પોતાના સંબોધનમાં સુશ્રી મુર્મુએ જણાવ્યું કે અનેક પડકારો હોવા છતાં ભારતના લોકોએ લોકતંત્રને અપનાવ્યું. તેમણે કહ્યું, આયુષ્યમાન ભારત હેઠળ વિવિધ પહેલો સાથે આરોગ્ય સંભાળ ક્ષેત્રમાં મોટો ફેરફાર થયો છે. 79માં સ્વાતંત્ર્ય પર્વ નિમિત્તે મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગઈકાલે પ્રજાજોગ સંદેશમાં રાજ્યના નાગરિકોને રાષ્ટ્રહિત પ્રથમનું આહવાન કર્યું. શ્રી પટેલે કહ્યું, દરેક ગામ અને શહેરોમાં હર ઘર તિરંગા અભિયાનથી જન જનમાં રાષ્ટ્રહિત પ્રબળ બન્યું છે. આજે ભારત વિકાસની હરણફાળ ભરીને વિશ્વની મહાસત્તાઓમાં સ્થાન પામવા માટે સક્ષમ છે તેમ જણાવી શ્રી પટેલે આઝાદીનું વટવૃક્ષ સિંચનારા દેશના ક્રાંતિવીરો, સ્વાતંત્ર્ય સેનાનીઓ અને રાષ્ટ્રપુરુષોના ત્યાગ, તપસ્યા અને બલિદાનને બિરદાવ્યા. તેમણે જણાવ્યું, હવે નગરો, ગામો પણ આગામી દિવસોમાં પ્રાદેશિક વાઇબ્રન્ટ સમિટ શરૂ કરશે. શ્રી પટેલે કહ્યું, કૃષિ અને ગ્રામીણ અર્થતંત્રથી વેપાર, ઉદ્યોગ ક્ષેત્ર અને સેવા ક્ષેત્ર એમ દરેક ક્ષેત્રોમાં સૌને ઉડીને આંખે વળગે તેવો વિકાસ ગુજરાતે કર્યો છે. તેમણે વિકસિત ભારત 2047 માટે વિકસિત ગુજરાતના નિર્માણમાં તન, મન અને ધનથી સમર્પિત રહેવા નાગરિકોને અનુરોધ કર્યો.
આજે સાતમ આઠમના પર્વ સાથે પર્વો અને મેળાઓના શ્રાવણ માસની ઉજવણી ચરમસીમાએ પહોંચશે. જિલ્લા મથક ભુજમાં પરંપરાગત રીતે યોજાતા સાતમ આઠમના મેળાનો સવારથી આરંભ થશે. આજે શીતળા સાતમ નિમિત્તે ભુજમાં તેમજ માંડવીમાં શીતળા માતાના સ્થાનકોએ ભાવિકો દર્શનાર્થે ઉમટી પડશે. માંડવી નગરપાલિકા દ્વારા દર વર્ષની જેમ આગામી શ્રાવણ વદ નોમ દસમ નિમિત્તે 2 દિવસીય રાત્રિ મેળાનું આયોજન કરવામાં આવ્યું છે. આગામી 17મી ઓગસ્ટે સાંજે ગૌરવ પથ પર પુરુષોના સ્નાનઘાટ પાસે મેળાને ખુલ્લો મૂકવામાં આવશે. આ મેળામાં ખાણીપીણી ઉપરાંત નાના ભૂલકાઓ માટે આનંદ પ્રમોદના સાધનો, બાળકોના મનોરંજન માટેના મોટા કાર્ટૂનો ઉપરાંત મહિલા બાગ પાસે સ્ટેજ પ્રોગ્રામ, ઓર્કેસ્ટ્રા, કઠપુતળી વગેરેનું પણ આયોજન ગોઠવવામાં આવ્યું છે તેમ લોકમેળાના ઇન્ચાર્જ ભૂપેન્દ્ર સલાટ અને જયેશ ભેદાની એક યાદીમાં જણાવવામાં આવ્યું છે. ઓપરેશન સિંદૂર દરમિયાન ઉત્કૃષ્ટ યોગદાન બદલ પશ્ચિમ કચ્છ પોલીસ વડા વિકાસ સુંડાને Chief of Army Staff COAS એવોર્ડથી સન્માનિત કરવામાં આવ્યા છે. કચ્છમાં છેલ્લા 2 દિવસથી વરસાદી માહોલ જોવા મળી રહ્યો છે. અનેક વિસ્તારોમાં ઝાપટા વરસી રહ્યા છે, ત્યારે મોસમ વિભાગ દ્વારા તારીખ 18 અને 19 ઓગસ્ટના જિલ્લામાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. આ ઉપરાંત ઉત્તર ગુજરાત અને કચ્છમાં કેટલાક સ્થળોએ છૂટાછવાયા વરસાદની પણ સંભાવના છે. દક્ષિણ ગુજરાતમાં આજે ભારે વરસાદની આગાહી છે, જ્યારે આવતીકાલે ઉત્તર પૂર્વ અને મધ્ય ગુજરાતમાં ભારે વરસાદની શક્યતા છે. હવામાન વિભાગના જણાવ્યા અનુસાર 17 ઓગસ્ટથી સૌરાષ્ટ્ર અને કચ્છમાં ભારે વરસાદ પડી શકે છે. રાજ્ય સરકાર દ્વારા વર્ષ 2025 માટેના શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર કરાયા છે. પ્રાથમિક અને માધ્યમિક શિક્ષણ ઉપરાંત રાજ્યમાં કુલ 30 શિક્ષકોની પારિતોષિક માટે પસંદગી કરવામાં આવી છે. તેમાં સૌરાષ્ટ્રમાંથી 9 શિક્ષકોની પસંદગી કરવામાં આવી છે, જ્યારે દક્ષિણ ઝોનમાંથી 5, ઉત્તર અને મધ્ય ઝોનમાંથી 8 8 શિક્ષકને શ્રેષ્ઠ શિક્ષક રાજ્ય પારિતોષિક જાહેર કરાયા છે. આ સમાચાર આપ આકાશવાણીના ભુજ કેન્દ્ર પરથી સાંભળી રહ્યા હતા. હવે પછીનું સ્થાનિક સમાચાર બુલેટિન સાંજે 6:25 આપ સાંભળી શકશો.